નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના જરપરા ગામના લોકો દ્વારા ચુંટણીનો કર્યો બહિષ્કાર. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના જરપરા ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. સલાલાથી ઝરપરા સુધી રોડ રસ્તા અતિ ખરાબ હોય તેમજ સરસિયા રેજ સિંહ દીપડાનો ત્રાસ હોય છતાં વનકર્મીઓ દ્વારા કોઈ પણ સરખો જવાબ આપવામાં આવતો ન હોય એવા અનેક પ્રશ્નોને લઈને ગામના સરપંચ તેમજ વસરામભાઈ સોલંકી, મનસુખ બલદાનિયા, હરેશભાઈ કાતરિયા, નરેશભાઈ કશિયાને તમામ ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. રિપોર્ટર રણજીતવાળા, ધારી.
જ્યાં સુધી અમારા ગામનો પ્રશ્ન ઉકેલ નહીં થાય ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને મતદાન કરશું નહીં. એક પણ કોઈ પણ રાજકારણીએ કે કોઈ પણ પક્ષે અમારા ગામમાં પ્રસાર માટે આવવું નહીં.
આજરોજ અમે ઝરપરાના સૌ ગ્રામજનો ભેગા થઈ અને ચૂંટણી બહિષ્કારનો મુદ્દો ઉઠાવ્યો છે. એનું મુખ્ય કારણ છે કે જે આપણી મૂળભૂત જરૂરિયાત કોઈપણ સિટી ટાઉન સાથે જોડવા માટેનો જે રોડનો પ્રશ્ન છે, અમારે છેલ્લા 12 વર્ષથી અહીંયા રોડ બન્યો નથી. અને હમણાં જ 10 દિવસ પહેલાં અમારે ગામની અંદર એક ભાઈને એટેક આવ્યો હતો, 108 બોલાવી, 108ને અહીંયા પહોંચી એ પહેલાં જ એ ભાઈનું આકસ્મિક મૃત્યુ થયું છે. તો જો આવી પરિસ્થિતિઓની અંદર પણ જો આપણે ચલાલા સુધી પહોંચવા માટે પણ જો એક એક કલાકનો સમય લાગતો હોય તો આપણે ઇન્ડિયા લેવલે તો ગુજરાત મોડલનું નામ બોલીએ છીએ અને ગુજરાત રાજ્યની અંદર જો આ રીતના રોડ રસ્તાઓ હોય તો અહીંના જે લોકલ ધારાસભ્ય છે કે જે રાજકારણીઓ છે એ શું કરી રહ્યા છે, ઊંઘી રહ્યા છે કે કંઈ ખબર નથી. એના કારણે ગામ લોકો બધા રોષે ભરાયા છે અને એના કારણે અમે આ વખતે ચૂંટણી બહિષ્કાર કોઈ પણ, ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈને પણ વોટ આપવાના નથી અને ઝરપરાના સમગ્ર ગામ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
આપને ધારાસભ્ય અને કે સાંસદ સભ્યને રજૂઆત કરેલી?
ધારાસભ્ય અને સાંસદ સભ્યોને અવારનવાર રજૂઆત કરવામાં આવેલી છે. આજથી 7-8 વર્ષ પહેલાં અહીંયા ગામના રોડ માટેના બધું વસ્તુઓ આવી ગઈ હતી, પણ કંઈ ખબર નહીં કે કયા કારણોસર કપચીને બધી વસ્તુઓ આવી ગઈ હતી. એ બધી વસ્તુઓ પણ રાતોરાત ગાયબ થઈ ગઈ, એટલે કે ખબર નથી રોડ જો પાસ થયો હોય તો આ રીતનું કયા સંજોગોમાં બને છે એ ગ્રામજનોને ખબર નથી. અને એના કારણે જ અમારા લોકોનો ખાસ વિરોધ છે કે મેન અમારી મુખ્ય જરૂરિયાત એ છે કે ઝરપરાથી ચલાળાને જોડતો અને ઝરપરાથી ઝરને જોડતો રોડ પ્રાયોરિટી બેઝ ઉપર બને.
મારું ગામ ધારી તાલુકો, મુકામ ઝરપરા, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. મારા ગામની અંદર જીએબીનો પ્રશ્ન છે. આજથી 10 વર્ષની અંદર કોઈ જીએબીએ અરજી આપતા મકાન ઉપર તાર નીકળેલા છે. કોઈ ફેરવણી કે ધારાસભ્યને કીધેલું છે, અરજી આપેલી છે, બધું કરેલું છે, કોઈ જાતનું એનું ધ્યાન દેવાનું નથી. બીજા નંબરમાં પંચાયતનો બોર છે, એની ઉપર 11 લાઈન આવેલી છે. વારા ઘડીએ અમારે મોટર ખોટવાતા અમારે 11 તારને થાંભલો અડી જાય છે, છતાં અમારે જાનની જોખમે અમારે કામ કરવું પડે છે. કોઈ તંત્ર ધ્યાન દેતું નથી.
અમારા ગામની અંદર ટાંકા માટે અમે ધારાસભ્ય, તાલુકા પ્રમુખ બધાને રજૂઆત કરેલી અને અમે આયોજનમાં અને એટીવીટીમાં કલેક્ટર ઓફિસે બધી અરજી મૂકી તો લાખ રૂપિયા ગ્રાન્ટ આપી. લાખ રૂપિયામાં કોઈ ટાંકો થાય? ટાંકો ક્યારે માણસ ઉપર પડે એનું કાંઈ નક્કી નથી, સમજ્યા? આને કારણે અમે આ ગામ લોકો કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
હાલો, અમારે અહીંયા ગ્રામની અંદર ખેતીવાડીની વિસ્તારમાં જનાવરનો અવારનવાર ખૂબ જ ત્રાસ રહે છે કે રાતના સિંહ, દીપડા જેવા જનાવરો હિંસક બની અને નુકસાન કરે છે અને જાનહાનિ થવાની બીક છે. વારંવાર અમે જંગલ ખાતાને જાણ કરવા છતાં કોઈ હજી મુદ્દો ઉઠાવ્યો નથી, અમને કોઈ એની સવલત હજી મળી નથી અને મેળા બેડાની કોઈ સુવિધા હજી અમારા ગામમાં આપી નથી. એટલે ખાસ કરીને જંગલ ખાતાને નિવેદન છે કે વહેલી તકે આનો નિકાલ કરે અને આની કોઈ પણ વ્યવસ્થા કરે કે જેથી અમે ખેડૂત લોકો રાતના પાણી વાળવા કે ખેતરે અમે જઈ શકીએ.
ધૂળનું ધ્યાન રાખવા.
અને આની હિસાબે અમારે ગામડાની અંદર મજૂરો પણ કામ કરવા રાજી નથી, કારણ કે સિંહ દીપડાનો ત્રાસ અતિશય વધી જવાથી. તો જંગલ ખાતાને ખાસ નિવેદન છે કે અમારા ગામની મુલાકાત લઈ અને અમારો આ પ્રશ્નનો ઉકેલ જલ્દીથી જલ્દી લાવે એવી નમ્ર વિનંતી છે.
તમારે ગામને કઈ રેન્જ લાગે છે?
અમારે સરસિયા રેન્જ લાગે છે જંગલ ખાતામાં, અને વારંવાર કહેવા છતાં હજી લોકો કોઈ અમારા ગામની મુલાકાત પણ લીધી નથી ક્યારેય, કોઈ જંગલ ખાતે કોઈ અધિકારીએ કોઈ જવાબ હજી સુધી નથી મળ્યો અમને.
જવાબ નથી આપતા સરખો?
ધૂળનો ત્રાસ પૂરતો પૂરતો છે.